ગુજરાત સાવધાન, જાણી લો અત્યારે ગુજરાતની અંદર આંધી તુફાન, પવનની ગતિવિધિ અને વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂ. સાથે જ રાજ્યના અનેક જિલ્લા અને તાલુકામાં બારેય મેઘ ખાંગા થયેલા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર તડામાર વરસાદથી ગુજરાતની અંદર અનેક વિસ્તારો જળબંબાકાર થયેલા જોવા મળી રહ્યા છે અને સાથે જ આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર હજી પણ પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે હાલ સિસ્ટમ ટકરાયેલી જોવા મળી રહી છે અને સિસ્ટમ ટકરાવવાની સાથે જ ગુજરાતની અંદર ભારે વરસાદ થવાને લઈને અનેક વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ચોમાસું અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે, સાથે જ સાયક્લોનિક સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે અને જેના કારણે જુલાઈ મહિનાની અંદર ભારે ને તીવ્ર વરસાદ જોવા મળશે, જેમાં 106% સુધીનો વરસાદની આગાહી જુલાઈ મહિનાની અંદર રાજ્યની અંદર કરવામાં આવી રહી છે. સાથે જ સિસ્ટમ ટકરાવાના કારણે ગુજરાતની અંદર ભયંકર મેઘવર્ષા જોવા મળી રહી છે. દરિયા કિનારાના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદીય સિસ્ટમનું જોર ભયંકરને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું જોર વધવાની સાથે જ રાજ્યની અંદર અત્યંત ભયંકર વરસાદ થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર અત્યંત ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં રાજ્યની અંદર પાછલા 24 કલાકની અંદર 202 તાલુકામાં ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે ને જેના કારણે રાજ્યની અંદર 13 તાલુકાની અંદર 4 ઇંચથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે અને આજે પણ પવનની ગતિવિધિ ભારે પવનની તીવ્રતા સાથે અને વીજળીના કડાકા ભડાકાના ચમકારા સાથે રાજ્યની અંદર 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને રાજ્યની અંદર ચોમાસું પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ એક બાદ એક સિસ્ટમો અને ચોમાસું તીવ્ર બનવાના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં આજે અત્યંત ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના સાથે સાથે ભારે વરસાદના પગલે રાજ્યની અંદર હાલ એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે, જે બચાવ કાર્યરત મૂકવામાં આવી છે અને 9 ટીમોને ગુજરાતની અંદર એનડીઆરએફની ટીમોને હાલ તૈનાત કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર નર્મદાના વિસ્તારોની અંદર ટીમોને તૈનાત કરવામાં આવી છે. સુરતના વિસ્તારોની અંદર, વલસાડના વિસ્તારોની અંદર પણ ટીમ મૂકવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની અંદર અમરેલીના વિસ્તારોની અંદર પણ બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને મૂકવામાં આવી છે. ગીર સોમનાથના વિસ્તારોની અંદર, ભાવનગરના વિસ્તારની અંદર, સાથે સાથે રાજકોટના વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને એનડીઆરએફની ટીમ લગાવવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અને જામનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને હાલ એનડીઆરએફની ટીમો ગુજરાતની અંદર મૂકવામાં આવી છે. આમ રાજ્યની અંદર આજે અને હજી પણ આવનારા 5 દિવસોની અંદર વરસાદીય સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે અને ચોમાસું તીવ્ર બનવાની સાથે જ ભયંકર બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આજે અને ગુજરાતમાં આગામી 5 દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે અત્યંત ધોધમાર અને ભયંકર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આજે વરસાદીય સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ઘાતક વરસાદ પડશે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ જોવા મળશે. કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર ગાજવીજ પવનની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો વધવાના કારણે આજે અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ફરી એકવાર પવનની તીવ્રતા સાથે તોફાની બેટિંગ મેઘરાજાની જોવા મળી શકે છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી રહી છે? સાથે જ બંગાળની ખાડીના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને જોર કરતું જોવા મળી રહ્યું છે. આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કયા વિસ્તારોની અંદર ભારે અસરો જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, સાથે સાથે ચોમાસું તીવ્ર બનવાના કારણે ભારતના કયા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આજે અને આગામી 5 દિવસોની અંદર કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળશે જે અંગે શું આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત રાજ્યની અંદર નદીઓ ગાંડી થશે, ગાંડીતુર બનીને પૂર જેવો માહોલ જોવા મળી શકે છે અને જેને લઈને પણ અનેક વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારની અંદર ગુજરાતની અંદર આજથી લઈને 5 દિવસ સુધી ધોધમાર વરસાદ જોવા મળશે તેની પણ માહિતી મેળવશું. અને અત્યારે હાલ રાજ્યની અંદર કયા વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તે ઉપર નજર કરીએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં સિસ્ટમ આગળ વધીને ટકરાયેલી જોવા મળી હતી, જેના કારણે આજે સૌરાષ્ટ્ર પંથકના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર ઠેર ઠેર ગાજવીજ સાથે મેઘતાંડવ આજે જોવા મળશે જેવી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદી સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ભારે જોરની સાથે આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં આજે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સલાયાનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર, સાથે સાથે પોરબંદરના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળનો વિસ્તાર, ઉનાના વિસ્તારોની અંદર, મહુવાના વિસ્તારોની અંદર અને અમરેલીના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર આજે ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમ જેમ જેમ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે તેમ તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે અત્યંત મેઘતાંડવ જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. જેને જોતા અત્યારે જૂનાગઢના વિસ્તારોથી લઈને ગોંડલનો વિસ્તાર, સાથે સાથે રાજકોટના વિસ્તારોથી લઈને ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગરનો વિસ્તાર, જામનગરની સાથે મોરબીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ થવાને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ આટલા વિસ્તારોની અંદર ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને, મેઘવર્ષા થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ જોર વધી રહેલું જોવા મળ્યું છે, જેમાં મહુવાનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, અલંગ ભાવનગરના વિસ્તારોની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર, બોટાદના વિસ્તાર, જસદણના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે હળવો અને મધ્યમ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદ અત્યારે ખાસ કરીને જામનગરના વિસ્તારોથી લઈને જૂનાગઢનો વિસ્તાર, ગોંડલ, રાજકોટના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારોની અંદર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી છે અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં આજે ભારે પવન ફૂંકાતો પણ જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને આવેલી સિસ્ટમ હાલ ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળ્યું છે. સાથે જ દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યંત ભારે પવન ફૂંકાતો પણ જોવા મળી રહ્યો છે. સિસ્ટમ ટકરાવાના કારણે પવનની ઝડપ અત્યારે 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળી ચૂક્યો છે. જેને જોતા ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતા સાથે ભારે મેઘતાંડવ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. સાથે જ સમગ્ર ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર આજે કાળા ડિબાંગ વાદળો સાથે ઘોર અંધકાર સાથે ગુજરાતની અંદર મેઘમહેર જોવા મળશે.
સૌરાષ્ટ્રના વિસ્તારો બાદ કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળો છવાયેલા જોવા મળ્યા છે. ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર પણ પવનની તીવ્રતા હવે ધીમે ધીમે વધતી જોવા મળી છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર દબાણ સર્જાતું જોવા મળ્યું છે, જેમાં રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોની અંદર અને માંડવીના તાલુકાની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે ભારે વરસાદ પડવાને લઈને હળવું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રની બાદ કચ્છના અમુક વિસ્તારો, જેમાં લખપતનો વિસ્તાર, ખાવડ, બાડેલી અને નળિયાના વિસ્તારોની અંદર પણ આજે મધ્યમ વરસાદની આગાહી કચ્છના વિસ્તારોની અંદર કરવામાં આવી છે. આમ કચ્છની અંદર અત્યારે સિસ્ટમનું જોર ધીમે ધીમે હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જોકે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમ ધીમે ધીમે વધુ મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે આજે ભરૂચનો વિસ્તાર, નર્મદાનો વિસ્તાર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર આજે ભારે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવને મેઘમહેર જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર તીવ્ર સિસ્ટમનું જોર અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા સાથે ભારે મેઘગર્જના સાથે મેઘતાંડવ જોવા મળશે, જેમાં પણ વલસાડના વિસ્તારોની અંદર અને સુરતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી હવે મજબૂત બનીને ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી ચૂક્યું છે, જેના જોતા રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી આપવામાં આવી છે અને જેના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની ઝડપો અને સિસ્ટમનું તીવ્ર જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર દાહોદનો જિલ્લો, છોટાઉદેપુરનો જિલ્લો, આણંદનો જિલ્લો, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે મેઘગર્જના સાથે વીજળીના ચમકારા સાથે અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. આમ મધ્ય ગુજરાતની અંદર પણ ટેમ્પરેચરની અંદર પણ હવે ધીમે ધીમે વધારો થતો જોવા મળ્યો છે અને હાલ અહેમદાબાદની અંદર 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર ઠંડીના પ્રમાણની અંદર હવે ધીમે ધીમે વધારો જોવા મળશે, સાથે જ ટેમ્પરેચર પણ વધતું જોવા મળી ચૂક્યું છે અને ફરી એકવાર રાજ્યની અંદર ખુલ્લું વાતાવરણ જોવા મળે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. પરંતુ આજે ખાસ કરીને અહેમદાબાદના વિસ્તારોથી લઈને દાહોદના વિસ્તારો સુધી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ધોળકાના વિસ્તારોની અંદર નડિયાદનો વિસ્તાર, ખંભાતનો વિસ્તાર, બોડેલીનો વિસ્તાર, ગોધરા અને લુણાવાડાના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર એક બાદ એક નવી સિસ્ટમો અને ચોમાસું તીવ્ર બનવાના કારણે પવનની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર આજે અને આવનાર 5 દિવસો દરમિયાન આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ રાજ્યની અંદર દિવસો પસાર થશે તેમ તેમ વરસાદી સિસ્ટમનું જોર ગુજરાત ઉપર હજી પણ મજબૂત બનતું જોવા મળશે. અત્યારે જે સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જે આગળ વધીને ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી થઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, જે બાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતી જોવા મળી શકે છે. જેના કારણે આજે અને આવતીકાલ દરમિયાન, તે ઉપરાંત આવનારા 5 દિવસોની અંદર આ સિસ્ટમનું તીવ્ર જોર સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસું ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, જે બાદ ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પોતાનું જોર દર્શાવતું જોવા મળશે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને ચોમાસું રાજ્યની અંદર મજબૂત અને તીવ્ર બનવાના કારણે આજે અને આવનારા 5 દિવસોની અંદર વારાફરતી ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકાના ચમકારા સાથે રાજ્યની અંદર મેઘતાંડવ આવનારા 5 દિવસોની અંદર જોવા મળશે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર પલટો જોવા મળ્યો છે અને જે વિસ્તારોમાં હજી પણ મિત્રો વાવણી લાયક વરસાદ નથી પડ્યો તે વિસ્તારોની અંદર આગામી 5 દિવસોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ચોમાસું તીવ્ર બનતું જોવા મળી ચૂક્યું છે. બારે મેઘ રાજ્યની અંદર આજે ને આવનાર દિવસોની અંદર ખાંગા થયેલા જોવા મળશે. ચોમાસું તીવ્ર બનવાની સાથે જ આ વર્ષનું ચોમાસું પણ રાજ્ય માટે સારું રહેવાનું કહેવામાં આવ્યું છે, જેમાં 96%થી લઈને 106% સુધીનો વરસાદ રાજ્યની અંદર ચાલુ ચોમાસા દરમિયાન જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી કરવામાં આવી છે. રાજ્યની અંદર અનાધાર વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે અને જેમાં પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 202 તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસેલા જોવા મળ્યા છે. અનેક વિસ્તારોની અંદર 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સુરતના વિસ્તારોથી લઈને જૂનાગઢના વિસ્તારોની અંદર 6 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના પણ વરસાદ પડી ચૂક્યાના અહેવાલો સામે આવી ચૂક્યા છે. સાથે સાથે રાજ્યની અંદર આજે પણ પવનની ઝડપો અને તીવ્ર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે 6 ઇંચથી લઈને 10 ઇંચ, સાથે સાથે 12થી 13 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે તેવું પણ અનુમાન આવનાર દિવસોની અંદર કરવામાં આવ્યું છે. આમ રાજ્યની અંદર જેમ જેમ વરસાદીય સિસ્ટમ તીવ્ર બનશે, જેમ જેમ ચોમાસું મજબૂત બનશે, તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ઝડપો પણ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને પવનની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર ચોમાસું હજી પણ તીવ્ર બનતું જોવા મળશે, જેના કારણે આગામી દિવસોમાં રાજ્યની અંદર પવનની ઝડપોની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ઘોર અંધકાર સાથે તીવ્ર વરસાદ આગામી દિવસોની અંદર જોવા મળી શકે છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે. દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર પણ ઊંચા મોજા અત્યારે ઉછળતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર મોટા પલટા સાથે અનેક વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. સાથે જ નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે લાહોરના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તારોની અંદર, ધાનબડના વિસ્તારોની અંદર, અલાહાબાદના વિસ્તારોની અંદર, ગ્વાલિયરનો વિસ્તાર, ઢાકા, ધાનબડ, કલાઈના વિસ્તારોની અંદર, સાથે સાથે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુરના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારો, અરબ સાગરને અડીને આવેલા વિસ્તારો એટલે કે મુંબઈનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ ચોમાસું તીવ્ર બનવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે આજે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીમાં ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત બનીને આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેને જોતા આજે વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરની અંદર પણ ભારે જોર વધતું જોવા મળશે અને સાથે જ બાંગ્લાદેશના વિસ્તારોની અંદર અને મ્યાનમારના વિસ્તારોની અંદર આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ટકરાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આગામી 2 દિવસોની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર આજે પવનની તીવ્રતા સાથે વીજળીના ગાજવીજ અને ચમકારા સાથે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાત રાજ્યની અંદર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી મિત્રો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.